એક જણો જમતો હતો તો એક જણો બોલ્યો, બાસુંદી કોઈ ખાતા નહીં, બાસુંદી ખાટી થઈ ગઈ છે. પંગતમાં હો, કોકના લગ્નમાં ગયો હશે, પેલું વેલું જ બહાર ગયું હશે. બાસુંદી કોઈ ખાતા નહીં, ગરધણી આવીને કે એક મૂક્યો ખાઈ લઈ સાનો મનો. આ બાસુંદી ખાય, બાસુંદી ને તારી માં કઢી છે એ થોડી ગળી થઈ ગઈ. તમારા બાપને ભેટ પડીને બાસુંદા ખાધા છે ખરે. એટલે બેનો જેના પ્રસંગમાં જાય, વાત એ છે, એને ઉજળો કરી દેશે. પછી લગ્નમાં ગયા હોય તો સાહેબ કામે કરે એટલું નહીં, પણ વરરાજાને રૂડો લગાડતા હોય તો આ જાનડીયું રૂડો લગાડે છે. આપણે જાનિયા શું કરીએ? જાનિયા શું કરીએ જાનમાં જઈને કયો હાલો, કહેવાય જ નહીં. અને એ આપણે કહીએ નો એક કી કા ડિસ્કો જે જે પ્યાર જે પ્યાર જે પ્યાર જે જે પ્યાર હું તારા બાપ રેસલિંગમાં મળે હે? ના, હકીકત સાહેબ. પણ એક તમે એક હું એટલું જ કહું કે એ લગ્ન જેટલા પ્રસંગો છે એમાં બહેનોને બાદ પાક કરી નાખો તો વાહ વધે હું. તો અમુક બહેનો ભાષણ કરતા મન ન ગમે. અમારે પુરુષની છમાવડી થવું છે. એ લેવલ તમે નાનું કરો છો, પુરુષની તાકાત નથી કે તમારા લેવલ નો બની શકે. સાહેબ આ નક્કી વાત છે, પુરુષ તરીકે બોલું છું. જેટલું છે ને તમે જુઓ, આ બહેનો પાસે જેટલી વસ્તુ હોય ને, જો અંબોડો પુલ્લિંગ પુરુષવાચક, સુડલો સાડલો, પગનો છડો, દાણો, પછી કોઈ હાવ કરીને વાળી કરી નાખી એ વસ્તુ છૂટી છે હે, બાજુ બધું આવે, ઘણું આવે. આપણે સોયટલી, ટોપી, મોજડી, આપણે એવું આવે. બેનું ગાઈ ગરબો, આપણે ગાઈ ગરબી. બધું એકનું એક જ છે. સ્ત્રીનું જેના ઘરમાં સન્માન ન હોય એ ઘર કોઈ દી સંપત્તિવાન ન હોઈ શકે. તમારે જ્યાં લખો અહીંયા લખો, જે ઘરમાં સ્ત્રીનું સન્માન નહીં. એક જગ્યાએ મેં બહેનોના બહુ વખાણ કર્યા તો એક જણ મને કે ઘેરે ભાખરીયું કરે એવા રહેવા દેજો. બોલો હવે એને આપણને એમ થાય કે કેટલો એમ છે. બોલો, પણ વાત એ છે સાહેબ કે બહેનોને ટૂંકી વાત લઈ લઉં, બહેનો ગમે ત્યાં જો લગ્નમાં ગયા હોય તો ભલે વરરાજાના બે આંખમાં ફૂલા હોય અને પગમાં તણખ્યો હોય, ડાબો પગ ઉપાડે તો જમણો પગ ઉભો થતો હોય, એલા ઉભો રહે ને ભાઈ.
તોય બાયું ગીત ગાય કે વીરા મારા જાગા મગ જાગા મગ ઝગમગ, તેનો બાપો થાય, વ્યાજે લઈને આવ્યો ડોહો. વીરો ઝગમગ નથી થતો, વીરો ડગમગ ડગમગ. પણ બરોબર ગોર દાદા બેઠેલા, બરોબર છોકરો ફેરા ફરે વરરાજો. આણ ગોર દાદા કંકાવટીને ચોખા રહી ગયેલા અને દાદાનું ગળું તમને કહો આમ ન જો આમ આ જેટલા મોટી ઉંમરના માતાઓ હોય ને ગામડામાં લગ્નમાં ગયા હોય ને બહુ ખબર હોય, એ લગ્નની મજા જ જુદી હતી. એ તમને કહો, એક તો ગાડામાં બેસીને ગયા હોય, ધૂળ ઉડી ગઈ હોય, તેથી તો દીકરીઓ હાવ સસ્તા મેકઅપ હતા, લાલી ને મશ ને એ ઘરે જ અરીસો, પછી તો કઈ અરીસામાં જોવાનું હોય નહીં. એ તડક્યાનું બધું ઓગળે, લાલી અહીંયા પોગી હોય, મસ્યું અહીંયા આવી હોય, એની કાખમાં એનો ને એનો છોકરો એને ભાળે રાડ્યું નાખતો હોય, તા એના સામે કીધા મૂંગો મેલી લે. તા તો ઓલો છોકરો પછી ખબર પડે કે આ ડોહો કાળ ક્યાં ફાળે તારામાં. એ બધું હમણાં થયું હોય બધું. આપણને એમ થાય કે ચોમાસામાં ચૂંટણીનું બોર્ડ આવ્યું જાય હો, એવું બધું ઓગળ્યું હોય. એ પછી અંદર અંદર ઉતર્યું હોય, એમાં ગળા બેસી જાય, વેજીટેબલ ઘીના ઢેફલા આવ્યા હોય, તોય ગીત એ આવે ફેશન ના ગાય પાછા. એક તો ગળા બેસી ગયા હોય, એમાં ફેશનનું ગીત ઉપાડે ને કેવું ઉપાડે, એક કડી ગાવ ગાવ ને એમાં વગાડવાનું ન આવે. હા,
ફૂલાનો તે ગજારો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી.
ફૂલનો ગજરો ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. હવે માંડવા પક્ષની બહેનો સાંભળી જાય ઈ બંધ રે, હામું ઉપાડે.
ફૂલાનો તે ગજારો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપા કરતા મોટો.
આન બરોબર આવા ઈ સમયની માથે ટૂંકમાં વયાવો આ બાજુ વયાવો, કનૈયા લાલ વયાવો, ભાવીન આવો બેટા. એ તે સારો એક્ટર છે. અમારા બાળેટા એક્ટરો બધા અમને બહુ પ્રેમ કરે છે, વધાવો તાળીઓથી સાહેબ. વાહ વાહ.
આવી જા બેટા, આવી જા. વાહ, શેમાં કઈ સિરિયલમાં છે આ? ટિકટોકમાં બહુ આવે છે આ. આવી જા ટિકટોક. વાહ વાહ બેટા, હા બરોબર. લગ્ન થઈ ગયા બેટા? તો ભાવથી બે છોકરાઓ સાંભળો, તમારે ભણવા માટે ઉત્તમ કન્યાની જરૂર પડશે. એટલે પણ ભણવા માટે તો ઉત્તમ કન્યાની જરૂર પડે કે ઢીંગલી થોડી લવાય કાંઈ. એક દુકાને બોર્ડ માર્યું હતું કે લગ્નની તમામ સામગ્રી અહીંથી મળે છે, તમારો ભૂરો ન્યા ગયો. દુકાનનું બોર્ડ વાંચી ગયો, ન્યા લખ્યું હતું કે લગ્નની તમામ સામગ્રી અહીંથી મળે છે. તો ભૂરો કે તન્યા છે, તન્યા ચોટલી? એ કે છોકરી ન મળે ભાઈ, કન્યા થોડી મળે. તો હું બોર્ડ માર્યું કન્યા લગ્નની તમામ સામગ્રી, લગ્નની સામગ્રીમાં મેન મુદ્દો તો કન્યા છે. ખોતે ખોટા બોલ મારો છો તો ઓલે કે કન્યા ન મળતી, એની વગરની સામગ્રી હું લેવી? અમાલે નમાલે કઈ દો કે બંધાય સુંદલિયું. 85 વર્ષના દાદા કડે મકોડે હો, છડપ છડપ હાલ્યા જાય, જાણે મિલિટરીનો મેજર હાલ્યો જતો હોય. એટલે કોકે પૂછ્યું, બાપા આ ઉંમરે, 85 વર્ષની ઉંમરે આ તંદુરસ્તીનું કારણ શું, આનું રહસ્ય શું? તા કે જો બેટા, રહસ્ય તારી કાકી. કે મારી કાકી એટલે કેમ? તા કે અમારા ઘરમાં નિયમ છે, જે ભૂલ કરે એને કાંઈ બોલવાનું જ નહીં, એને સવારમાં 15 કિલોમીટર હાલવા જ વયું જવાનું. અને એનું કારણ ઈ બેટા કે કાયમને માટે ભૂલમાં હું જ આવ્યો છું. તો કાકા તમે 15 કિલોમીટર તમે ભૂલમાં આવો, 15 કિલોમીટર તમે ચાલો, તો પણ અમારા કાકી એટલા તંદુરસ્ત છે, એનું કારણ શું? તા કે એ પાછળ જોવા આવતી હતી કે હું 15 કિલોમીટર પૂરો ચાલુ છું ને. એટલે ગોર બાપા ઉભેલા ભાઈઓ, ઓમ શુભ લગ્ને મંડપ મધ્યે વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાલને અડાડો. અણવર કે ગોર દાદા આલ્યો 500 રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે ભાઈ. કે દાદા આલ્યો બીજા હો પડી મુદ્દો રહેવા ગયો. નહીં બાપા, વિધિ વિધિ હો બાપા. કે દાદા વિધિને ખડીક સીધી કરી નાખો. પણ કે બાપા તેમાં વરરાજાનો અંગૂઠો અડાડો તમને વાંધો હું છે? વાંધો બીજો કાંઈ નથી, અમે વેવાઈને નથી ખબર પડવા દીધી, તમે ખેતરપાલને હું કામ ખબર પાડો છો?
ગોર દાદા પાછા અમારા આયરના ગોર એટલે થોડાક જાડી દૂધ ખાઈ ગયેલા. એ ધરાર કે નહીં બાબા સોખવટ કરો. તા કે સોખવટ ઈ દાદા વરરાજાને અંગૂઠો જ નથી. એટલે એવો ભાવ, સ્નેહ અને હેત હોય ને મારા વાલા, ત્યારે આ બધું થતું હોય છે. એવો ભાવ અને હેતની હેલીનો કાર્યક્રમ એટલે બાપા સીતારામ ગ્રુપ અમારે યોગેશભાઈનું આવું રૂડું આયોજન અને બાજપાઈજીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ આ દર 24 ડિસેમ્બરનો આ કાર્યક્રમ થતો હોય છે. ઓસમાણભાઈ કીધું એમ કે અમે પણ આ તારીખની રાહ જોતા હોય, એ નરું સત્ય છે અને હકીકત. યોગેશભાઈ, અમે આ બને ત્યાં સુધી નવેમ્બર ડિસેમ્બરનો બીજો મુંબઈનો પ્રોગ્રામ નો લઈ, હા, કારણ કે આમાં અમારે ઉઘડવાનું હોય અને લગભગ તમને ઘણો ખરો ફ્રેશ માલ એનો માલ અમે દેતા જ હોય. હા, પણ આની અંદર 5 વાત સાહેબ એવી હોય કે અનટચ હોય. આ નરું સત્ય છે. જોકે કોઈ પ્રોગ્રામ એવો ન હોય કે એકાદી વાત હાવ નવી ન હોય. નવી તો બીજું શું હોય, પણ ઝાડને રોજ એક નવી કૂપળ ન ફૂટે ને, પૂજ્ય બાપુ એમ કહે છે કે ઝાડને રોજ એક નવી કૂપળ ન ફૂટે ને તો માનવાનું કે ઝાડ સુકાવા બાજુ જઈ રહ્યું છે. એમ માણસમાં રોજ નવો વિચાર નો આવે ને તો માન લેવાનું કે મળદા બાજુ જઈ રહ્યો છે માણસ. બસ જીવન એવું જીવો, જીવીએ છીએ એનો પુરાવો સમાજને મળવો જોઈએ. આપ જે બધા બેઠા છો, અમે જીવીએ છીએ એનો પુરાવો તમે આપી રહ્યા છો. અને ત્રીજી વાત, આવું જ ભીડ જેથી કોઈ માણસ ગુજરી ગયો હોય ત્યારે થાય ને, એ પુરાવો શેનો આપે છે? આ સારું જીવીને ગયો છે એનો પુરાવો છે ભલા માણસ. એટલે ફરીવાર છેલ્લે પાછું હું ઓસમાણભાઈને વિનંતી કરું કે આવો મારો બાપલિયો. અરે ભાઈ, સમય થઈ ગયો છે, સમય થઈ ગયો છે. તાળીના ગળાથી વધાવો ભાઈ શ્રી ઓસમાણભાઈ મીરને. હમાય તાળી બે હાથ ઊંચા કરીને આમ આજ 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 તમે તમને હાથ ચોખ્ખું કીધું, આજ ખરેખર અમને કાંઈ પાવર હોય ને તો તમારો એની હિંમતથી બોલી છે. જો આ જગ્યાએ જો બીજો ઇમ્પોર્ટેડ પ્રોગ્રામ હોય ને સામે જો પોચા પોચા માણસો બેઠા હોય ને, ઓડિયોઝ ફેલ હોય ને, તો અમે મરી ગયા હોત. ઘણા તો પ્રોગ્રામ બેઠા આમ જ બેઠા. આપણા જો અહીંયા હાવજ બેઠા છે સાહેબ. અને ત્રીજી વાત એ કહું, ખરેખર એની વાતો ઉપર ભરોસો રાખજો. રાષ્ટ્રને એ જ માણસ 18 વર્ણથી એક બનાવી શકશે, બીજું કોઈ નહીં બનાવી શકે સાહેબ.
નકર તમે સાંભળી લો કે અમુક પાર્ટી દક્ષિણમાં બીજે છે, અમુક પાર્ટી પછી મહારાષ્ટ્રમાં બીજા રહે છે, એવું હાવ નહીં સાહેબ. તમારો ભરોસો રાષ્ટ્રની એકતા હારે હોવો જોઈએ, આ ખાસ ધ્યાન રાખજો. એમાં મયો અને મહાદેવ બે ભેગા જ હોઈ શકે, બીજું કાંઈ ન હોઈ શકે ભલા માણા. હે સાહેબ, આપણી તો સંત પરંપરાના માણસો છીએ, એ પરંપરામાં આપણે હાલ્યું જવાનું છે. અને એવી જ વાત, એવા જ ગીતો, એવા જ ભજનો ફરીવાર હું વિનંતી કરું ભાઈ શ્રી ઓસમાણભાઈ મીરને જોરદાર તાળીઓથી વધારે ભાઈ શ્રી ઓસમાણભાઈ મીર.